પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ તળેટીથી માચી રોડ પર લટાર મારતો દીપડો જોવા મળ્યો હતો. પાવાગઢ ખાતે દીપડો હોવાની માહિતી સામે આવતા આશા નવરાત્રી દરમિયાન યાત્રાળુઓ સાવચેત રહેવું જરૂરી બન્યું છે. તો ખાસ કરીને પગપાળા ચડતા શ્રદ્ધાળુઓને સાવચેત રહેવાની જરૂર છે. ગત રાત્રિ દરમિયાન કાર ચાલકના કેમેરામાં દીપડો કેદ થયો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. ત્યારે સ્થાનિકોમાં ચર્ચા છે કે આ વિસ્તારમાં અગાઉ પણ જંગલી પ્રાણીઓ દેખાયા હોવાની ઘટનાઓ બની ચૂકી છે, પરંતુ પાવાગઢના મુખ્ય યાત્રા માર્ગ પર દીપડો જોવા મળતા યાત્રાળુઓ અને સ્થાનિકોને સાવચેત રહેવાની જરૂર છે.
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.